ઇન ભરૂચ ચેનલના અહેવાલ બાદ પોલીસે ફરિયાદ નોંધી. ઝંઘાર ગામે બકરાચોર બાબતે ફરિયાદ નોંધાઈ. સીસીટીવી વિડીયો પંથકભરમાં વાયરલ. અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીકથી 35 બેરલ કેમિકલ ભરેલ ટેમ્પો ઝડપાયો, એકની અટકાયત. ભરૂચ એસઓજીએ 35 બેરલ કિંમત રૂપિયા 70,350 સહિત કુલ 6,70,350નો મુદ્દામાલ કબજે કર્યો છે. ન્યૂઝીલેન્ડની બે મસ્જિદમાં થયેલ આતંકી હુમલામાં ભરૂચના લુવારા ગામના ઈસમને ગોળી વાગતા પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.
ભરૂચ સહિત ગુજરાતમાં ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ચૂંટણી જંગમાં કોણ ઉમેદવારી કરશે તે હજુ નક્કી કરવાની કવાયત ચાલી રહી છે. તેવા સંજોગોમાં જૂના ભરૂચના લોકો દ્વારા તક સાધુ સાંસદ જો જૂના ભરૂચમાં પ્રચાર અર્થે પ્રવેશ કરશે તો જૂતાનો હાર પહેરાવવામાં આવશે, જેની જાહેરાત કરતા જ બેનરો લગાડી વિરોધ નોંધાવ્યો છે. જૂના ભરૂચના રહીશો દ્વારા છેલ્લા 5 વર્ષથી પ્રજાને જરૂરી એવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત રખાયા હોવાના આક્ષેપ સાથે તમને અમારા વિસ્તારનો રસ્તો ત્યારે જ યાદ આવે છે જ્યારે ચૂંટણી આવે છે. દર 5 વર્ષે કામ થશેની આશા રાખી મત આપીએ છીએ, પણ હવે અમે છેતરાઈશું નહીં, ભરમાશું નહીં. તમારે પણ અમારા વિસ્તારમાંથી મતની અપેક્ષા રાખવી નહીં. સાથે સાથે જો જૂના ભરૂચમાં ચૂંટણીના પ્રચાર અર્થે પ્રવેશ કરાશે તો તેમને જૂતાનો હાર પહેરાવાશે તેવી ચીમકી સાથે બેનરો લગાવી વિરોધ નોંધાવ્યો છે.
હવે અમારો એક પ્રશ્ન છે સરકારને જ છે કે આખા ભરૂચમાં ઠેર ઠેર જગ્યા ઉપર ખોદકામ કરી મૂક્યું છે, કંઈ પાઇપલાઇનનું, ગટર લાઇનનું, આ છે તે છે વગેરે વગેરે, અને એના થકી બધાને જ, બધી જ પ્રજાને તકલીફ પડે છે આવવા જવામાં. અને એ લોકો જો ખોદકામ કરીને જાય છે, થોડું થોડું એમના રીતે પૂરું જતા રહે છે, પછી ખાડા ટેકરા કોઈ જોવાનું નહીં, રસ્તાઓનો સમારકામ કરતા નથી. આરસીસી કરો કે કોન્ક્રીટનું કરો કે પછી ડામરનું કરો, જે કરો તે તાત્કાલિક ધોરણે એ લોકોએ જલ્દી કરવું જોઈએ, કે ઘરડા માણસોને તકલીફ પડે છે. ઘણા એવા ચોક છે કે જેમાં એ લોકો ખોદકામ કરીને ગયા છે, પછી પથ્થરો સુદ્ધા નાખવા આવ્યા નથી. અને આજે કેટલા વર્ષથી આ નિખિલભાઈએ કહ્યું એ પ્રમાણે 25 વર્ષથી જનતા પાર્ટીનું રાજ ચાલે છે. એ લોકો મત માંગવા આવી જાય છે, પણ પછી વાયદા કરીને જાય છે કે અમે તરત જ અમારી પાર્ટી આવે એટલે અમે તરત જ પથ્થરો અને તમારી બધી સમસ્યાનો ઉકેલ લાવીશું, પણ એ લોકો ઉકેલ લાવતા નથી. આજે અમે ત્રાસી ગયા છે, 5 વર્ષ થયા, જે હમણાં પાર્ટી આવેલી છે તે 5 વર્ષથી પણ એક કામ અમારું ભરૂચનું કર્યું હોય તે લોકો બતાવે, હજી સુધી કર્યું નથી. ગટર લાઈનો બી ખુલ્લી જ છે અને એના લીધે માખી મચ્છરના ઉપદ્રવનો વધારો થઈ ગયો છે અને બીમારીને ખાલકુવા બી અમારા નાના ભુવાડમાં તો ખાલકુવા બી લોકોના ફસાઈ ગયેલા છે, કારણ કે એટલી બધી ખોદકામ કરેલું છે અને પછી રિપેરિંગ બરાબર કરતા એટલે ખાલકુવા ફસાઈ ગયા છે. અમારે અમારા ખર્ચે આ બધું કરાવવું પડે છે. અને હવે જો એ લોકો મત માંગવા આ વિસ્તારમાં આવશે જૂના ભરૂચમાં, તો ભાઈએ કીધું એ પ્રમાણે જૂતા ચપ્પલ વગેરે જેવાનો હાર પહેરવા માટે તૈયાર રહીને જો બનશે ને તો અમે લેડીસો એ લોકોના કાળા મોઢા કરવામાંથી બી ખસીશું નહીં.
તો ભરૂચ શહેરના લિંક રોડ વિસ્તારમાં પણ પારિજાતક સોસાયટીના રહીશો દ્વારા વિકાસના કામો ન થતા હોવાના આક્ષેપ સાથે ચૂંટણીના બહિષ્કારના બેનરો લગાવી વિરોધ નોંધાવી રહ્યા છે. ભરૂચ સહિત ગુજરાતભરમાં લોકસભાની ચૂંટણીનો ડંકો વાગી ચૂક્યો છે, તારીખ નક્કી થઈ ચૂકી છે, ત્યારે હવે ખાલી ઉમેદવારો કોણ છે એની નક્કી કરવાની કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે ભરૂચના અનેક વિસ્તારોમાં તમે જુઓ તો ચૂંટણી બહિષ્કારના બેનર લાગ્યા છે. આ ભૂત લગભગ વિધાનસભાની ચૂંટણીમાં પણ ધૂણ્યું હતું, છતાંય ભાજપ 30-35 હજાર મતથી જીત મેળવી હતી. ત્યારે આજે આપ જોઈ રહ્યા છો ભરૂચ શહેરના આપણા લિંક રોડ ઉપરની પારિજાતક સોસાયટી છે. પારિજાતક સોસાયટીમાં ચૂંટણીનો બહિષ્કાર, વોર્ડ નંબર 3 પારિજાતક વિહાર સોસાયટીમાં 5 વર્ષમાં કોઈ પણ વિકાસના કામો ન થયા હોવાના કારણે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. આપ જોઈ રહ્યા છો આ છે પારિજાતક સોસાયટી. અહીંયા 5 વર્ષમાં વિકાસ જ નથી થયો અને એના કારણે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવે છે. ત્યારે જોવું એ રહ્યું કે હજુ પણ લોકસભાની ચૂંટણીને 1.5 મહિનો બાકી છે, ત્યારે કેટલા વિસ્તારોમાં કેટલા બેનર વાગશે તે જોવું રહ્યું. કેમેરામેન રાકેશ ચોમાલ સાથે દિનેશ મકવાણા, સમાચાર ઈન ભરૂચ.
મીડિયાના અહેવાલ બાદ પોલીસે ફરિયાદ નોંધી. ઝંઘાર ગામે બકરાચોર બાબતે ફરિયાદ નોંધાઈ, સીસીટીવી વિડીયો પંથકભરમાં વાયરલ. પ્રાપ્ત માહિતી અનુસાર 13મી માર્ચના રોજ સોશિયલ મીડિયા ઉપર ઝંઘાર ગામેથી રાત્રિના સમયે એક સાથે 8 જેટલા બકરાની ચોરી કરી કારમાં ભરી 2 ઈસમો ભાગી છૂટ્યાની વિગતો વાયરલ થઈ હતી. જે સબબની ફરિયાદ ઝંઘાર ગામમાં ઉદાત સ્ટ્રીટમાં રહેતા અને પશુપાલન કરી જીવન નિર્વાહ કરતા તહેરાબાનુ રફીકભાઈ બગડીવાલાએ તારીખ 15 માર્ચના રોજ નબીપુર પોલીસમાં નોંધાવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર 13મીના રોજ રાત્રે 4:45 વાગ્યાના સુમારે બકરીના નાના બચ્ચાઓનો અવાજ આવતા ઊંઘમાંથી ઉઠી જઈ બહાર નીકળી જોયેલ ઘરના આંગણામાં બાંધેલ 8 બકરા પૈકી 3 બકરી તેમજ 2 બકરા અને 3 નાના બકરીના બચ્ચા હતા નહીં, જેની શોધખોળ કરતા મળી આવેલ નહીં. જેથી ફળિયામાં રહેતા ફેઝલ ઉદાતના ઘરની બહાર લગાડેલ 2 સીસીટીવી કેમેરામાં ચેક કરતા 4:43 એક ઇન્ડિકા કારમાં 2 ઈસમો આવી ઘરના આંગણામાં 8 બકરાઓ જેની કિંમત આશરે 40,000 જેટલી હતી ગાડીમાં ભરી લઈ ચોરી કરી જતા રહ્યા હતા. જે ઇન ભરૂચ ચેનલના અહેવાલ બાદ પોલીસે ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીકથી 35 બેરલ કેમિકલ ભરેલ ટેમ્પો ઝડપાયો, એકની અટકાયત. એટીએસ ચાર્ટર મુજબની કામગીરી સંબંધે રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ ઉતરતા આવેલ હોટલ સિલ્વર હેવન પાસે પહોંચતા એક ટાટા 1109 ટેમ્પો નંબર GJ 2 VV 5321 રસ્તાની બાજુમાં પાર્ક કરેલ મળ્યો હતો. જે અંગે તપાસ કરતા પોલીસને ટેમ્પામાં 35 જેટલા કેમિકલ ભરેલ બેરલો મળ્યા હતા.
જે અંગે વધુ તપાસ કરતા પોલીસે ટેમ્પાના ચાલક ગોવુભા પુનાભા, રહેવાસી ઝીંઝુવાડા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગરનો હોવાનું જણાવ્યું હતું. તેમજ પોલીસે ટેમ્પામાં કેમિકલ ભરેલ વિશે જરૂરી કાગળ માંગતા તેમણે ગલ્લા તલ્લા કરી ઉડાઈ જવાબ આપતા પોલીસે તેની અટકાયત કરી સઘન પૂછપરછ કરતા ચાલકે ટેમ્પો પોતાનું હોવાનું તેમજ બેરલમાં ભરેલ કેમિકલ નાઇટ્રોજન બેન્ઝીન હોવા સાથે તેણે આ કેમિકલ સચિન જીઆઈડીસીની પ્રભાત ઇન્ડસ્ટ્રીમાંથી ભર્યું હોવાનું અને તેને અમદાવાદના સાણંદ લઈ જવા હોવાનું જણાવ્યું હતું. પોલીસે ઝડપાયેલ આરોપીને કેમિકલ બિલ બાબત પૂછતા તેણે બતાવેલ બિલ પાનોલી જીઆઈડીસીની કંપનીનું જોવા મળ્યું હતું. જે અંગે તેની વધુ પૂછપરછ કરતા ટ્રાન્સપોર્ટ પાવતી તથા બિલ વર્ષા હોટલની બાજુમાં આવેલ વિવેક ઇન્ડસ્ટ્રી ખાતેથી અત્યારે જ મેળવેલ હોવાનું પણ બહાર આવતા પોલીસે ટેમ્પાની કિંમત રૂપિયા 6 લાખ તેમજ કેમિકલ બેરલોની કિંમત રૂપિયા 70,350 ગણી કુલ 6,70,350નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ન્યૂઝીલેન્ડની બે મસ્જિદમાં થયેલ આતંકી હુમલામાં ભરૂચના લુવારા ગામના ઈસમને ગોળી વાગતા પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ન્યૂઝીલેન્ડની બે મસ્જિદમાં થયેલ આતંકી હુમલામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યો હતો, જ્યારે કેટલાક લોકો ઘાયલ થવા પામ્યા હતા. જેમાં ભરૂચના લુવારાના ઈસમને ગોળી વાગતા સારવાર હેઠળ ખસેડાયા હતા. ભારતમાં રહેતા તેઓના પરિવારજનોના જીવ અદ્ધર થઈ જવા પામ્યા હતા. ન્યૂઝીલેન્ડના ક્રાઇસ્ટ ચર્ચમાં ગતરોજ બનેલ આતંકી ઘટનાનો વિશ્વના દેશોએ વખોડી કાઢી છે. બે મસ્જિદમાં થયેલ હુમલામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યો હતો, જ્યારે કેટલાક લોકો ઘાયલ થયા હતા. આતંકી હુમલાને કારણે ન્યૂઝીલેન્ડમાં સ્થાયી થયેલા ભારતીય પરિવારોમાં ગભરાટ ફેલાઈ જવા પામ્યો હતો. વિશ્વસનીય સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આતંકી હુમલાનો ભોગ ભરૂચના લુવારા ગામના હાફેઝ મુસાવલી પણ બન્યા હતા. તેઓને કમરથી નીચેના ભાગે ગોળી વાગવા પામી હતી. ઈજાગ્રસ્ત થયેલ હાફેઝ મુસાવલી હાલ સારવાર હેઠળ હોવાની માહિતી સાંપડી છે. જોકે તેમને ગોળી વાગતા તેઓના ભારત સ્થિત પરિવારજનોના જીવ તાળવે ચોંટી ગયા હતા.
મારા ભાઈ હાફિઝ મુસા પટેલ એ 30 વર્ષથી ફિજીમાં સ્થાયી થયા હતા અને ત્યાંથી 15 દિવસથી ન્યૂઝીલેન્ડ એ ભાઈને ત્યાંનું ગ્રીન કાર્ડમાં છે, ન્યૂઝીલેન્ડને ત્યાં શિફ્ટ થયેલા છે. અને મારા ભાઈને ભાભી ત્યાં મસ્જિદમાં નમાઝ પઢવા માટે ગયા હતા અને અચાનક મસ્જિદમાં ગોળીબાર શરૂ થઈ ગયો. મારા ભાભી મારા ભાઈને બચાવવા માટે મસ્જિદમાં દોડ્યા, પણ પાછળની પીઠમાં ગોળી વાગી ભાઈને, મારા ભાઈ ઇન્જર થઈ ગયા. અને મારા ભાઈને પછી મને લોહીની વોમિટ થવા માંડી. તાત્કાલિક ત્યાંની પોલીસ આવી ગઈ ત્યાં મસ્જિદની અંદર અને રસ્તા બધા બ્લોક કરીને તાત્કાલિક લોકો ઇમરજન્સી એ લોકો ત્યાં હોસ્પિટલમાં લઈ ગયા. હવે મારા ભાઈ કઈ હોસ્પિટલમાં છે એ મારા ભાભીને કંઈ ખબર નથી. મારા ભાભી ત્યાં મતલબ હોસ્પિટલમાં જાય છે, આખી રાત ત્યાં બેસી રહ્યા. પાછું મારા ભાઈ અને ભાભીની સાથે કોઈ કોન્ટેક્ટ થતો નથી.
માટે અહીંયા ભારત આપણે અહીંયાની ગવર્મેન્ટના કેન્દ્ર સરકાર માજી મુખ્ય આપણા વડાપ્રધાન નરેન્દ્રસિંહ મોદી સાહેબ, વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજશ્રી અને ગુજરાતના સીએમ રૂપાણી સાહેબને મારી નમ્ર અરજ છે કે મારા ભાઈ અને ભાભીને ત્યાં ન્યૂઝીલેન્ડમાં કોન્ટેક્ટ હોસ્પિટલ કઈ જગ્યાએ કોન્ટેક્ટ કરાવે ત્યાંની ગવર્મેન્ટ.
ભરૂચની પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે પડકારરૂપ પરિસ્થિતિઓનું સંચાલન કરવું તે વિષય ઉપર માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે કમાન્ડર શિવસિંઘે ઉપસ્થિત પડકારરૂપ પરિસ્થિતિઓનું સંચાલન કરવું તે વિષય ઉપર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સમગ્ર સેમિનારમાં ભરૂચ સહિત વિવિધ તાલુકાઓના ડીવાયએસપીઓએ પણ ઉપસ્થિત રહ્યા હતા.
फिर ट्यूसडे को कैसे रहता है, वेडनेसडे को कैसे, थर्सडे को कैसे, फिर फ्राइडे को क्या है, अभी क्या आने वाला है, वीकेंड आने वाला है, तो सैटरडे को, फिर संडे, फिर संडे रात को, क्यों क्यों क्या क्या आने वाला अभी, तो मंडे से संडे चेहरा कैसे बदल रहा है, बाहर के परिस्थिति के हिसाब से हमारा अपना जीवन बदलेगा। तो फोर्सेस में क्या हाल है, फोर्सेस में कौन सा चेहरा रहेगा? मंडे। क्योंकि बहुत सारे लोग बोलते हैं फोर्सेस में तो ये संडे मंडे का सिस्टम होता नहीं, सातों दिन 24 घंटा हम लोग ड्यूटी पर रहते हैं। और वो बात सही भी है, फोर्स में तो कभी भी बुलाएंगे तो आना पड़ता है और होते ही है ड्यूटी पर, लेकिन आपके पास चॉइस है, सातों दिन आप चेहरा ऐसे रख सकते हो या सातों दिन ऐसे रख सकते हो, ये चॉइस आपके पास। और इस ईश्वरीय विश्वविद्यालय में आपको ये चॉइस सिखाते हैं कि आप ये चॉइस आप चाहो तो सातों दिन ऐसा भी रख सकते हैं, नहीं तो अगर कोई कोशिश नहीं करोगे तो जैसे कहा सातों दिन ऐसे ही चेहरा।
ભરૂચની એમએક્સ મેડિકલ સેન્ટર ખાતે વિવિધ રોગ માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. ભરૂચની એમએક્સ મેડિકલ સેન્ટર ખાતે વિવિધ રોગો માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. વડોદરાની સ્ટર્લિંગ હોસ્પિટલ તથા ભરૂચની એમએક્સ મેડિકલ સેન્ટર ભરૂચ દ્વારા નિયમિત ઓપીડી ઉપલબ્ધ તબીબો દ્વારા મેડિકલ કેમ્પમાં તબીબોની તપાસણી કરાઈ હતી. ઝાડેશ્વર રોડ પરના યસ કોમ્પ્લેક્સ ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભો દર્દીઓએ લીધો હતો. માન્યવર કાશીરામ સાહેબના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. ભરૂચ શહેર બહુજન મુક્તિ પાર્ટી કાર્યાલય બહુજન મુક્તિ પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખના હસ્તે કરવામાં આવ્યું. બામસેફના સ્થાપક માન્યવર કાશીરામ સાહેબના જન્મદિવસની ઉજવણી નિમિત્તે ભરૂચ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલવે સ્ટેશન પર આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસેથી આ રેલી બહુજન મુક્તિ પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોવિંદભાઈ પરમારની આગેવાનીમાં શરૂ કરવામાં આવી હતી, જે રેલી સ્ટેશન રોડ મુખ્ય માર્ગે થઈ પાંચબત્તી સર્કલથી સેવાશ્રમ રોડ પર આવેલા સ્ટેચ્યુ પાર્કમાં આવેલ રાષ્ટ્રપિતામા મહાત્મા જ્યોતિબા ફૂલેની પ્રતિમા પાસે પહોંચી હતી. સ્ટેચ્યુ પાર્ક ખાતે માન્યવર કાશીરામ સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઐતિહાસિક દિવસે ભરૂચ જિલ્લામાં બહુજન મુક્તિ પાર્ટીનું શહેર કાર્યાલય પાંચબત્તી ભરૂચ ખાતે બપોરે 3:30 કલાકે ગુજરાત બહુજન મુક્તિ પાર્ટીના અધ્યક્ષ માન્યવર ગોવિંદભાઈ પરમારના હસ્તે શરૂ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે બાઇક ચોરીમાં સંડોવાયેલ બાઇક ચોરને એમપીથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ન્યૂરંગ સોસાયટીમાં રહેતા શ્રવણસિંહ છગનસિંહ રાજપુરોહિત ગત તારીખ 11 માર્ચના રોજ પોતાની બાઇક નંબર GJ 16 BL 8801 યોગી સ્ટેટની સામે પાર્ક કરી નવા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ જોવા ગયા હતા. તે દરમિયાન કોઈ બાઇક ચોર તેઓની બાઇક ચોરી ફરાર થઈ ગયો હતો. ચોરી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન પોલીસે મધ્યપ્રદેશના પીપળીપાડામાં રહેતા બળવંતભાઈ પીરુભાઈ નીનામાને ચોરીની બાઇક સાથે ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી જીઆઈડીસી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. 5 વાહન ચોરીના આરોપીને ઝડપી પાડતી ભરૂચ એલસીબી પોલીસ. પ્રાપ્ત પોલીસ વિગત અનુસાર ભરૂચ એલસીબી ટીમના માણસો અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબીને બાતમીદાર મારફતે મળેલ ચોક્કસ બાતમીના આધારે અંકલેશ્વર વાલિયા ચોકડી પાસે પ્રકાશભાઈ ઉર્ફે પકો અરવિંદભાઈ ઠાકોરભાઈ વસાવા, ઉંમર 29, રહેવાસી હાલ જળકુંડ સરફુદ્દીન બોરભાઠા, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, મૂળ રહેવાસી કઠોદર પાડી નવી નગરી, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચને એક મેસ્ટ્રો સાથે રોક્યો હતો. પોલીસે તેની પાસેથી મળી આવેલ મેસ્ટ્રો કબજે કરી તેને અટકાયતમાં લઈ તપાસ કરતા તેની પાસેથી કબજે કરવામાં આવેલ મેટ્રો અંકલેશ્વર શહેર ખાતેથી ચોરી કરેલ હોવાનું જાણવા મળ્યું હતું. જે બાદ પકડાયેલ ઈસમની વધુ પૂછપરછ કરતા તેણે અંકલેશ્વર વિસ્તાર તથા અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર તથા વાલિયા તેમજ હાંસોટ વિસ્તારમાંથી અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલાની કબૂલાત કરી હતી. પોલીસે તેણે ચોરી કરેલ કુલ 5 વાહનો કબજે કરી આ આરોપીએ આ સિવાય જે જગ્યાએ અન્ય ચોરી પણ કરેલાની કબૂલાત કરી હતી. હાલ તેની તપાસ ચાલુ છે. અંકલેશ્વર શહેર પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલ એક આરોપીની ધરપકડ કરી હતી. અંકલેશ્વર શહેર પોલીસે મૂળ અમદાવાદના રહેવાસી હીરાસિંહ પાટવાની ધરપકડ કરી છે. આ આરોપી ચોરીની કાર લઈ પસાર થઈ રહ્યો હતો. એ દરમિયાન અમદાવાદ પોલીસે તેની અટકાયત કરી હતી.
પોલીસે તેની વધુ પૂછપરછ કરતા તેણે દિવાળીના સમયમાં અંકલેશ્વરની વચનામૃત રેસિડેન્સીના બંધ મકાનમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 5.25 લાખના માલમત્તાની ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. અંકલેશ્વર શહેર પોલીસે આ આરોપીની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર હાઈવે પર રિક્ષામાં મુસાફરોને લૂંટનાર ટોળકીનો વધુ એક આરોપી ઝડપાયો છે. અંકલેશ્વર નજીક હાઈવે પર રિક્ષામાં મુસાફરોને નિશાન બનાવી લૂંટ કરનાર ટોળકીના વધુ એક સાગરીતની પોલીસે ધરપકડ કરી છે. બનાવ અંગેની મળતી વિગતો અનુસાર પાનોલી ખાતે રહેતા મોહમ્મદ અલી ઈસાને સંજાલી નજીક રિક્ષામાં લિફ્ટ આપવાના બહાને બેસાડી રિક્ષામાં સવાર ચાર ઈસમોએ તેની પાસેથી રૂપિયા 3000ની લૂંટ ચલાવી હતી. આ ગુનામાં અગાઉ પોલીસે અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ કર્યા બાદ વધુ એક આરોપીની ધરપકડ કરી છે. અંકલેશ્વરમાં એપાર્ટમેન્ટમાંથી પડતા એક યુવાનને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. પ્રાપ્ત મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ પાસે આવેલ 24 કેરેટ એપાર્ટમેન્ટના પાછળના ભાગેથી એક યુવાન ઉપરથી પડી જતા માથાના ભાગે ગંભીર ઈજા પહોંચવા પામી હતી. હાલ યુવાન ક્યાંનો છે અને કોણ છે તેની હાલ પુષ્ટિ કરવામાં આવી નથી. આ યુવાન કયા કારણસર ઉપરથી પડી ગયો તે પણ હજુ જાણી શકાયું નથી. ઘટનાની જાણ થતાં જ શોપિંગમાં રહેલા તમામ દુકાનદારો શોપિંગના પાછલા ભાગે દોડી ગયા હતા અને ગંભીર હાલતમાં પડેલા યુવાનને 108 બોલાવી સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, ત્યાં તેમને સારવાર કરવામાં આવી રહી છે.